અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. સદગુરુભાઈએ 5 મિનિટ મને આપી છે, પણ ભાવ વ્યક્ત કરવા જરા વધારે સમય મને મળે એવી હું વિનંતી કરીને પ્રાર્થના કરું છું. સૌથી પહેલી વસ્તુ, તમે બધાએ અહીંયા જોયું હશે કે સ્વામીજી આપણે યતિ ચક્રવર્તી કહીએ છીએ અને સ્વામીજી કેવી રીતે એમની સાક્ષાત જે વસ્તુઓ છે એ તમને અહીંયા 3 દિવસની અંદર જોવા મળી ગઈ. આપણે પહેલા દિવસે મેં તમને કહેલું કે આ વૈકુંઠમાં આવીને આપણે આ કથા અને નિરૂપણ સાંભળીએ છીએ અને સ્વામીજીના જ ગ્રંથનું આ નિરૂપણ ચાલી રહ્યું છે. ત્યારે સ્વામીજીની અને બાપજીની હાજરી હોય એ કંઈ કહેવાની વસ્તુ નથી, એમની હાજરી છે જ. અને એનું તમને દર્શન આ પ્રત્યક્ષ 3 દિવસ માટે, જે તમે બુધવાર અને ગુરુવારની હું વાત કરું તો એટલા બધા ફોન અને મેસેજીસ મને આવ્યા કે આ કંઈ કાર્યક્રમ થાય નહીં, આવું છે, મારું કેન્સલ કરી દો, મારી રૂમ હવે મારે નથી જોઈતી, એટલે અનેક વસ્તુઓ કહી. પણ તેમ છતાં જે કાર્યક્રમ આપણે નક્કી કરેલો એ પ્રમાણે 3 દિવસનો કાર્યક્રમ બહુ સારી રીતે પાર પડ્યો. અને સ્વામીજીએ બતાવી આપ્યું કે તમે ખાલી મને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ના સમજશો, હું ઇન્દ્ર અને વરુણ પણ હું જ છું. અને એટલા માટે સ્વામીજીએ વરસાદને પણ અહીંયા આવવા દીધો નથી. અને જેવી રીતે એમના ચરિત્રમાં અને અનેક ગ્રંથોમાં લખેલું છે કે સ્વામીજી ધારે એટલી જગ્યામાં પણ વરસાદ ના પાડવો હોય તો એ પણ એમના માટે શક્ય છે, એ અહીંયા તમને પુરવાર કરીને એમને બતાવેલું છે. બીજી વસ્તુ હું એ કહીશ કે કૌશલ મહારાજે જે 3 દિવસ માટે દ્વિસહસ્ત્રી ગુરુચરિત્રના ભાગરૂપે ગુરુસ્તુતિનું જે નિરૂપણ કર્યું એ ખરેખર આપણને બધાને રસ તરબોળ કરી દીધા છે. અને વરસાદમાં ના ભીજાયો એટલું આપણે અહીંયા ભીજાઈ ગયા 3 દિવસની અંદર. અને આ વસ્તુનું નિરૂપણ કરવું એ કેટલું અઘરું છે એ હું ખરેખર એના માટે હું જાણું છું કે સ્વામીજીનું જે વાંગ્મય છે એ કદાચ મારા જેવા માણસને તો 100 જન્મમાં પણ કશું ખબર પડે એવું નથી, પણ જે 1-2% વાંચ્યું એની અંદરથી હું તમને આ વસ્તુ કહું છું કે જે એમણે નિરૂપણ કર્યું અને જેટલી વસ્તુઓ એમણે કવર કરી એ ખરેખર પ્રશંસાને પાત્ર છે. અને એના અંદરથી આપણે 2-5% પણ જો ઉતારીએ તો ઘણું આપણું આગળ ભવિષ્ય, કારણ કે આ મોક્ષનો માર્ગ છે ગુરુસ્તુતિની અંદર. છેલ્લે તો એમણે એ કહેલું છે સ્વામીજીએ. અને એમણે ભગવદ્ ગીતાનું, રામાયણનું, બાપજીના બધા ભજનોનો, મરાઠી ભાષાનો, મરાઠી ભજનોનો, ગુજરાતી ભજનોનો, પ્રભાતિયાનો, દરેક વસ્તુનો ઉપયોગ કરીને એમને આપણને આ વસ્તુનું નિરૂપણ કરીને બતાવ્યું. અને એટલી સરળ ભાષામાં 112 શ્લોક એમને જે બતાવ્યા ગુરુસ્તુતિના, એ ખૂબ જ આપણા માટે લાભદાયક છે. અને હું એમને પ્રાર્થના કરીશ કે સ્વામીજીના ગ્રંથો ઉપર હું શ્રી ગરુડેશ્વર દત્ત સંસ્થાનના ટ્રસ્ટી મંડળ વતી કહું છું કે સ્વામીજીના કોઈ પણ આવા ગ્રંથો ઉપર ફરીથી નિરૂપણ કરવાનું આવે તો એ ગરુડેશ્વર દત્ત સંસ્થાનમાં થાય અને એના માટે અમે કાયમ એમને આમંત્રિત કરીએ છીએ.
બીજું કે આ ગ્રંથ સંપદાની અંદર એમણે જે વસ્તુઓ કહી એ ઘણી એટલી બધી, જે હું તમને કહું કે સ્વામીજીના ગ્રંથોમાં લખેલી વસ્તુઓ એટલી બધી સ્પષ્ટ છે અને એટલી કડક છે કે જેને આપણે સમજવું બહુ અઘરું છે. હું તમને એક વસ્તુ કહું, જેવું હમણાં કૌશલ મહારાજે કહ્યું કે ભાઈ સંન્યાસીનું શું ધર્મ હોય, પણ તમે એમને ત્રિશિક્ષા વાંચો અને વૃદ્ધ શિક્ષા વાંચો તો તમને ખબર પડે કે કઈ રીતે એમણે લખેલું છે. બીજી વસ્તુ કે જેવી રીતે એમના નિરૂપણની અંદર આ વસ્તુ આપણને સ્પષ્ટ થઈ ગઈ કે જે જે વસ્તુ દ્વિસહસ્ત્રીમાં આપેલી છે એમાંનો આ એક ભાગ સમજવા માટે આટલી તકલીફ છે. હું બીજો દ્વિસહસ્ત્રીનો જો એક બીજો ભાગ છે યોગ રહસ્ય, જો આપણે વાંચીએ તો આપણે નોર્મલી બધા લોકો શું જાણે છે કે પાતંજલિ યોગસૂત્ર 5 યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર અને ધ્યાન ધારણા ધ્યાન સમાધિ, એટલે બધાને સમાધિ લાગી જતી હોય છે. અરે ભાઈ, સમાધિ લાગવામાં બહુ વાર લાગે, કારણ કે મહારાજનું તમે જો યોગ રહસ્ય વાંચવું હોય તો પાતંજલિ 5-5 યમને નિયમ કરે છે, કારણ કે આપણે તો યમ નિયમના ફેરામાંથી બહાર નથી આવતા. તો એ યમ નિયમ એમણે 10-10 બતાવ્યા છે. એટલે મહારાજની બધી વસ્તુઓ એટલી સેપરેટ અને એટલી જુદી રીતે પ્રેઝન્ટ કરેલી છે કે આપણે જે નોર્મલ વસ્તુ વાંચીએ ને એનાથી બહુ અલગ છે. હવે જો 5 યમને નિયમ નથી રહેતા તો 10 યમને નિયમ કેવી રીતે થશે એ આપણે વિચારવાનો વિષય છે. તો આ એક મહારાજના ગ્રંથ વિશેનું જે પણ એમણે નિરૂપણ કર્યું એ ખરેખર બહુ સારી રીતે કર્યું. અને એના અંદર હું એક વસ્તુ કહીશ કે જેવી રીતે એમણે કહ્યું કે દત્તપ્રભુને સ્વામીજી જેવા શિષ્ય મળ્યા એટલે દત્તપ્રભુ ખુશ થઈ ગયા, અને બાપજી જેવા શિષ્ય મળ્યા એટલે અમારા સ્વામી મહારાજ ખુશ થઈ ગયા. તો નેચરલી બાપજીને પણ કૌશલ મહારાજ જેવા શિષ્ય મળ્યા અને એમણે આ જે નિરૂપણ અહીંયા કરી બતાવ્યું, માટે ખરેખર એમના ઉપર સ્વામી મહારાજનો અને બાપજીનો આશીર્વાદ રહે. અને બાપજીના સ્વામી મહારાજના જેટલા પણ ગ્રંથો છે એનું નિરૂપણ અને એમની વસ્તુઓ બાપજીના પણ દરેક સાહિત્યમાં લખેલી જ છે, તો એ કાયમ એવી રીતે રેફરન્સ કરીને આપણને વધુ સમજાવે. કારણ કે સ્વામીજીનું જે ગ્રંથ સંપદા છે અત્યારે એટલી બધી એમાં પ્રયત્ન અમે કરી રહ્યા છીએ કે તમે જોશો તો પૂના યુનિવર્સિટીની અંદર પણ અમે આ પ્રયત્ન ચાલુ છે. એવી રીતે ત્યાં કવિ કુલગુરુ સંસ્કૃત વિદ્યાલયની અંદર દ્વિસહસ્ત્રીનો અભ્યાસક્રમ એસપી યુનિવર્સિટીની અંદર, ત્યાર પછી કૃષ્ણ લહેરી છે એમએસ યુનિવર્સિટીની અંદર એનો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ કે એની ઉપર અનેક અસંખ્ય પીએચડી સ્ટુડન્ટ એનો પ્રયત્ન ચાલુ છે અને સ્વામીજીના ગ્રંથોનો અભ્યાસ આજે ચાલુ છે. કારણ કે આપણને એક લેંગ્વેજની બેરિયર આવે છે સંસ્કૃત સમજવામાં, એટલા માટે હવે એનું ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં, મરાઠીમાં દરેક ભાષામાં લોકોને ખબર પડે તો એ દરેક સામાન્ય વર્ગ સુધી એ પહોંચી જાય એનો પ્રયત્ન ચાલુ છે. ત્રીજી વસ્તુ હું કહીશ કે મિલિંદભાઈ અને વર્ષાબેન અને અમયભાઈ, અને એમને 3 મહિના પહેલાં જ્યારે કૌશલ મહારાજ સાથે એમની જે વસ્તુ ફિક્સ થઈ હશે કે આવી રીતે કાર્યક્રમ કરવાનો છે, ત્યારથી અમારા સંપર્કમાં છે. અને છેલ્લે તમને કહું કે એટલો બધો એ ભાવુક માણસ છે અને એમણે એટલો પ્રયત્ન સ્વામીજી માટે કરેલો છે કે આ કાર્યક્રમ બહુ સારી રીતે અને સફળતાથી થઈ જાય એના માટે સતત પ્રયત્ન કરેલા છે. અને વર્ષાબેન.